નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપણી પોતાની YouTube channel Ocean Coaching Classes માં. આજે આપણે જોવાના છીએ dhoran 7 વિષય અંગ્રેજીની એકમ કસોટીની પ્રશ્ન બેંક, એટલે કે આજે લેવાનાર તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજના તમારું જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે એનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે, જેથી કરીને તમે એ ખૂબ ઉપયોગી તમને સાબિત થઈ શકે. તો ચાલો મિત્રો, વધારે સમય ન લેતા આપણે આજે શરૂ કરીએ dhoran 7 વિષય અંગ્રેજીની એકમ કસોટી. અહીં પ્રશ્ન એક આપણે જોઈશું તો પૂછાયેલો છે, Read the paragraph and answer the question. ચાલો, ફકરા પરથી સવાલ જવાબ પૂછાયેલો છે. પહેલો ફકરો તમે અહીં સ્ક્રીન પર જોઈ શકો છો. પહેલો સવાલ, Where did Faizan go? તો જવાબ આવશે Faizan went to Gir forest, એટલે કે ફૈઝાન ગીરના જંગલમાં ગયો હતો. બીજો પ્રશ્ન છે, What is Faizan? એટલે કે ફૈઝાન શું છે? તો જવાબ આવશે Faizan is a wildlife photographer. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન પૂછાયેલો છે, Was Lakshmi able to speak English properly? તો જવાબ આવશે No, Lakshmi was not able to speak English properly. ત્યારબાદ ચોથો પ્રશ્ન, Faizan was able to understand Gujarati, true or false? એટલે કે ફૈઝાન શું ગુજરાતી સમજી શકતો હતો, સાચું કે ખોટું? તો અહીં તમે જાણો છો, જવાબ આવશે ફોલ્સ. પાંચમો પ્રશ્ન છે, Write an opposite word for found from the paragraph, એટલે કે શોધવું. તો ફાઉન્ડનો આપણે ઓપોઝિટ એટલે કે વિરોધી શબ્દ શું આવશે? તો આવશે લોસ્ટ, એટલે કે ગુમાવવું. ત્યારબાદ અહીં બીજો ફકરો અહીં આપેલો છે, તેના પરથી પ્રશ્નોના જવાબ છે. જોઈએ પહેલો સવાલ, Where does the cuckoo live? તો જવાબ આવશે The cuckoo live near Kuku's house in a big neem tree. બીજો પ્રશ્ન છે, What do Kuku's family members like? તો જવાબ આવશે Kuku's family member like to wake up with the cuckoo's voice. ત્યારબાદનો પ્રશ્ન છે, Does Kuku copy Kuku's song? તો જવાબ આવશે Yes, Kuku copies the cuckoo's song. ત્યારબાદ છે ચોથું, Kuku hide itself behind the leaves, true or false? તો જવાબ આવશે ટ્રુ. અને પાંચમો સવાલ, Write an opposite word of late from the paragraph, એટલે કે લેટનો વિરોધી શબ્દ અહીં કહેવાનો છે, તો જવાબ આવશે અર્લી. ત્યારબાદ આગળ જોઈએ, અહીં ત્રીજો ફકરો અહીં આપેલો છે, તેના ઉપરથી કેટલાક પ્રશ્નો આપેલા છે. જોઈએ તે પ્રશ્નો. પહેલો સવાલ, What do the teacher tell? એટલે કે શિક્ષકે શું શિક્ષકોએ શું કહ્યું? તો જવાબ આવશે The teachers tell story and jokes, એટલે કે વાર્તાઓ અને જોક્સ. જોક્સ એટલે તમે મજાકની કોઈ પણ વાર્તા હોય તે. બીજું છે, Why can we sleep safely? તો જવાબ આવશે We can sleep safely because the soldier protect our border. આપણે શા માટે શાંતિથી સૂઈ શકીએ છીએ? સેફ્ટી એટલે સુરક્ષિત થઈને. તો શાના કારણે સૂઈ શકીએ છીએ? કે સોલ્જર એટલે કે આપણા સૈનિકો આપણી રક્ષા કરે છે બોર્ડર પર, તેથી આપણે આરામથી સૂઈ શકીએ.
ત્યારબાદનો પ્રશ્ન છે, Does the doctor take care of us? શું ડૉક્ટર આપણી કાળજી લે છે? કેર એટલે કાળજી લેવી. તો જવાબ આવશે Yes, the doctor take care of us when we are ill, એટલે કે બીમાર, જ્યારે આપણે બીમાર હોઈએ ત્યારે ડૉક્ટર આપણી કાળજી લેતા હોય છે. ચોથો પ્રશ્ન છે, The teacher teach the student, એટલે કે શિક્ષકો વિદ્યાર્થીઓને ભણાવે છે, સાચું કે ખોટું? તો અહીં જવાબ આવશે સાચું, એટલે કે ટ્રુ. અને પાંચમો પ્રશ્ન છે, Write a similar word for different from the paragraph. Different એટલે અલગ અલગ, એનો સિમિલર એટલે સમાનાર્થી શબ્દ અહીં આપણે કહેવાનો છે. તો પેરેગ્રાફની અંદર સમાનાર્થી શબ્દ હોય એવું છે વેરિયસ. વેરિયસ એટલે પણ થાય અલગ અલગ. ત્યારબાદ છે, You will be able to travel without ticket in this metro rail વાળો આપણને પેરેગ્રાફ આપેલો છે, તેના ઉપરથી કેટલાક પ્રશ્નો છે. જોઈએ પહેલો પ્રશ્ન, Where do we swipe the smart card? આપણે સ્માર્ટ કાર્ડ ક્યાં સ્વાઇપ કરવાનું હોય છે? તો જવાબ આવશે We swipe the smart card at the exit station. Exit station એટલે કે જ્યારે મેટ્રોમાંથી આપણે બહાર નીકળીએ ત્યારે આપણું સ્માર્ટ કાર્ડ આપણે સ્વાઇપ કરીશું, જેથી જે કાંઈ આપણી અમાઉન્ટ થઈ હશે મુસાફરીની તે તેમાંથી કપાઈ જશે. બીજું છે, What will the system count? એટલે કે સિસ્ટમ શેની ગણતરી કરશે? તો જવાબ આવશે The system will automatically count the travel charge. તમારો મુસાફરી ખર્ચ જે કાંઈ હશે એ સિસ્ટમ ઓટોમેટિક કાપી લેશે. ત્યારબાદનો પ્રશ્ન છે, Will the driver run the train? શું ટ્રેન ડ્રાઈવર ચલાવશે? તો જવાબ આવશે No, the train will run without driver. Driver વિના ટ્રેન ચાલશે. ચોથું છે, We will be able to travel without ticket. શું આપણે ટિકિટ વગર મુસાફરી કરી શકીશું? તો જવાબ આવશે સાચું. અને પાંચમું છે, Write an opposite word for give. ગીવનું વિરોધી તો આવશે ટેક. ટેક એટલે લેવું, તો ગીવ હતું આપવું, તો એનું વિરોધી થશે ટેક, એટલે કે લેવું. મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો, ધોરણ સાત ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. જો આ જ સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય તો આપણું એપ્લિકેશન Ocean Coaching Classes પરથી તમે મેળવી શકશો, જે ઓરિજિનલ તમને પ્રશ્ન બેંકનું સોલ્યુશનની પીડીએફ આપી શકીશું. ત્યારબાદ અન્ય કોઈ રીતે તો તમે વોટ્સઅપ દ્વારા પણ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. સ્ક્રીન પર તમે નંબર જોઈ શકો છો, ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી. આ નંબર ઉપર તમે કોલ અથવા મેસેજ કરીને પણ પીડીએફ મેળવી શકશો. તો અત્યારે જ કોન્ટેક્ટ કરો અને પીડીએફ મેળવો. ત્યારબાદ આગળ જોઈએ, અહીં ફકરો આપેલો છે જેના ઉપરથી કેટલાક પ્રશ્નોના જવાબ છે. પહેલો સવાલ, What is the distance between their house and laboratory? એટલે કે લેબોરેટરીની જે પ્રયોગશાળા છે અને તેનું ઘર છે એ બંને વચ્ચે કેટલું અંતર છે? તો જવાબ આવે છે પંદર કિલોમીટર. વાક્ય રચના જોઈએ તો કંઈક આ રીતે બનાવવાની થશે, The distance between their house and the laboratory is fifteen kilometer. બીજો સવાલ છે, When do Shiv and Shankar leave their house? તો when do Shiv એટલે કે શિવ અને શંકર તેનું ઘર ક્યારે છોડે છે, એટલે કે ક્યારે ઘરેથી નીકળે છે? તો Shiv and Shankar leave their house around ten A M, એટલે કે સવારે દસ વાગે.
ત્યારબાદનો પ્રશ્ન છે, Will the robot help the children with their study? શું આ રોબોટ બાળકોને તેના અભ્યાસમાં મદદ કરશે? સ્ટડી એટલે અભ્યાસ અને મદદ કરવી હેલ્પ. તો જવાબ આવશે Yes, the robot will help the children with their study and play, એટલે કે રમતમાં અને અભ્યાસમાં મદદ કરશે. ચોથો સવાલ છે, Shankar break the traffic rule, true or false? Shankar ટ્રાફિકના રૂલ તોડે છે? તો જવાબ આવશે ખોટું, તે ક્યારેય ટ્રાફિકના રૂલ તોડતો નથી. Write an opposite word for old. ઓલ્ડનું વિરોધી શબ્દ આવશે ન્યૂ. ઓલ્ડ એટલે જૂનું, તો ન્યૂ એટલે નવું. તો આ પ્રમાણે તેનો જવાબ આપણે આપી શકીએ. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ, પ્રશ્ન બે અહીં આપેલો છે, Study the following example and make question. ચાલો, અહીંયા આપણને એક્ઝામ્પલ આપેલું છે, Krishna goes to market, એટલે કૃષ્ણા બજારમાં જાય છે. તો જવાબ, Does Krishna go to market? શું કૃષ્ણા બજારમાં જાય છે? આ રીતે આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાના છે. જ્યાં ડુ લાગે ત્યાં ડ્યુથી અને જ્યાં ડઝ હોય ત્યાં ડઝથી આપણે વાક્ય બનાવવાના રહેશે. ચાલો, કઈ રીતે બનશે? તો અહીં આપણને આપેલા છે પાંચ પાંચ વાક્યો. પહેલું, We sing songs, આપણે ગીતો ગાઈએ છીએ. તો જવાબ આવશે Do we sing songs? શું આપણે ગીતો ગાઈએ છીએ? બીજો પ્રશ્ન, Mitali decorate her house on Diwali. Mitali Diwali પર તેનું ઘર શણગારે છે. તો અહીં જવાબ આવશે, એટલે કે પ્રશ્નાર્થ વાક્ય બનશે, Does Mitali decorate her house on Diwali? ચાલો, તમને ખબર જ છે ડુ અને ડઝ ક્યારે લાગે. આઈ, વી, you, they હોય તો ડુ લાગશે અને હી, શી, ઇટ કોઈનું નામ હોય તો આપણે એમાં ડઝ મૂકીશું. My mother knows everything. ચાલો, મારી માતા બધું જ જાણે છે. તો જવાબ આવશે Does my mother know everything? The farmer grow crops. ખેડૂતો પાક ઉગાડે છે. તો જવાબ આવશે Do the farmer grows crop? Rehan and Zia play with their father. તો જવાબ આવશે Do Rehan and Zia play with their father? શું તેના પિતા સાથે રમી રહ્યા છે? ચાલો, ત્યારબાદનું છે, I go to school every day. હું દરરોજ શાળાએ જાઉં છું. તો જવાબ આવશે Do I go to school every day? મેં કીધું એમ આઈ, વી, you, they સાથે ડુ આવશે અને હી, શી, ઇટ હારે આપણે ડઝ મૂકીશું. Mishti cut a cake on her birthday. તો Does Mishti cut a cake on her birthday? ત્યારબાદ છે, My grandmother tell me story. મારી દાદીમાએ મને વાર્તા કહી. તો Does my grandmother tell me story? શું મારી દાદીમાએ મને વાર્તા કરી? Our teachers take care of us. આપણા શિક્ષકો આપણી કાળજી રાખે છે. તો Do our teachers take care of us? શું આપણી કાળજી રાખે છે? ચાલો આગળ, પાંચમો સવાલ છે, Vaishali and Varsha write poem. તો જવાબ આવશે Do Vaishali and Varsha write poem? ત્યારબાદનો સવાલ પૂછાયેલો છે, You study carefully in class. તમારે વર્ગમાં કાળજીથી ભણવું જોઈએ. તો આનો જવાબ આપણે પ્રશ્નાર્થ વાક્યમાં આવશે Do you study carefully in the class? બીજું છે, Chintan speak truth. ચિંતન સાચું બોલે છે. તો Does Chintan speak truth? જો પ્રશ્નાર્થ ચિહ્ન પાછળ મૂકવાનું ભૂલવાનું નથી. પ્રશ્નાર્થ ચિહ્ન ભૂલી જશો તો તમારું વાક્ય સાચું હશે છતાં પણ તમને માર્ક્સ મળશે નહીં.
ત્રીજું છે My uncle pays money, તો એનો જવાબ આવશે Does my uncle pay money? ત્યારબાદ છે The students ask question during the class, તો જવાબ આવશે the Do the student ask question during the class? અને પાંચમું છે Krupa and Kanak sit together, તો જવાબ આવશે Do Krupa and Kanak sit together? ત્યારબાદ આગળ જોઈએ They learn English, તો જવાબ આવશે Do they learn English? Disha show us the way, તો જવાબ આવશે Does Disha show us? તો તમારે એક ખાસ ધ્યાન રાખવાનું છે, ડુ ક્યારે લાગે અને ડઝ ક્યારે લાગે એ તમારે એક ધ્યાન રાખવાનું છે. અને બીજી વસ્તુ, ડુ અને ડઝની સાથે ક્રિયાપદનું હંમેશા મૂળ રૂપ આવે, તો તેની સાથે હંમેશા તમારે મૂળ રૂપ જ મૂકવાનું રહેશે. My father always help me, તો જવાબ આવશે Does my father always help me? Parents visit the school, તો જવાબ આવશે Do parents visit the school? અને પાંચમું છે Soham and Shyam speak the answer, તો જવાબ આવશે Do Soham and Shyam speak the answer? ત્યારબાદ જોઈએ She leave the class, તો જવાબ આવશે Does she leave the class? Megha start a new job, તો સવાલ બનશે Does Megha start a new job? My cousin help me, સવાલ બનશે Do my cousin help me? ચોથું વાક્ય છે The librarian arrange the book, તો જવાબ આવશે Do the librarian arrange book? પાંચમું છે Pratham and Dvija teach each other, તો જવાબ આવશે, અહીં સવાલ બનશે એનો Do Pratham and Dvija teach each other? ત્યારબાદ છે ક્વેશ્ચન ત્રણ, ટેબલ, ગ્રાફ, ચિત્ર કે નકશાની વિગત તારવે છે. ચાલો, અહીં આપણને સ્ટડી the table એટલે કે અહીં વાંચવાનું છે કોષ્ટક અને read the example and write five sentence, એટલે કે તેના વિશે આપણે પાંચ વાક્યો લખવાના છે. જો અહીં તમે ફકરો જોઈ શકો છો, ડેઇલી છે, સમટાઈમ્સ છે અને નેવર. રોજ કરતા એવું get up early, tell truth, સાચું બોલવું, વહેલા ઉઠવું. ક્યારેક ક્યારેક કરવા જેવી વસ્તુ તો વોચ ટીવી, ટીવી જોવી, પ્લે વિડીયો ગેમ રમવી અને ક્યારેય ન કરવા જેવું તો ટેલ અ લાઈ, ખોટું ન બોલવું, સ્લીપ લેટ એટ નાઇટ, રાતે મોડા સૂવું, તો આવું ક્યારેય કરવું જોઈએ નહીં. તો આના વિશે આપણે પાંચ વાક્યો આ રીતે કંઈક બનાવી શકીએ. She tell the truth daily. બીજું, He sometimes watch T V. ત્રીજું, They sometimes play video game. ચોથું, She never tell a lie. અને પાંચમું બનશે He never sleep late at night. ચાલો, અહીં બીજું કોષ્ટક આપેલું છે, તેમાંથી પાંચ વાક્યો આપણે બનાવવાની કોશિશ કરીએ તો કંઈક આ રીતે બનશે. પહેલું, Ramesh goes to school daily. બીજું છે He brush his teeth daily. ત્રીજું, He sometimes sing song. He never shout in school. અને પાંચમું બનશે He never get angry. ત્યારબાદનું વાક્ય છે, કોષ્ટક પરથી આપણે જોઈએ તો પહેલું બનશે Niyati water plant daily. બીજું છે She read the newspaper daily. ત્રીજું છે She sometime takes part in competition. ચોથું, She sometimes goes for a picnic. પાંચમું, She never disobey her parents. ત્યારબાદનું કોષ્ટક છે, એનો જવાબ આવશે Riya wash cloth daily. ત્યારબાદનું બનશે She sometimes goes to the library. ત્રીજું વાક્ય બનાવી શકાય She sometimes visit the zoo. ચોથું, She never scold others. અને પાંચમું બનશે She never waste a time.
ત્યારબાદનું કોષ્ટકમાં વાક્ય જોઈએ તો ડેઇલી, સમટાઈમ્સ, નેવરના આપેલા છે, તો Amit help other daily. બીજું બનશે He does household work daily. ત્રીજું બનશે He sometimes use mobile phone. ચોથું He never ride bikes અને પાંચમું He never disturb the class. આગળ જોઈએ, Fill the blank using the most appropriate word from the bracket. ચાલો, અહીંયા કૌંસ આપેલો છે, ઇન, નિયર, અંડર, ઓન અને બિટવીનનો ઉપયોગ કરીને આપણે ખાલી જગ્યા પૂરવાની છે. જોઈએ પહેલી ખાલી જગ્યા, the book is ખાલી જગ્યા the table, તો જવાબ આવશે ઓન. બીજું છે the pen was ખાલી જગ્યા the pocket, તો જવાબ આવશે ઇન. ત્રીજું છે the school is ખાલી જગ્યા the post office, તો જવાબ આવશે નિયર. The cow is ખાલી જગ્યા the tree, તો જવાબ આવશે અંડર. રાજુ સિટ્સ ખાલી જગ્યા મહેશ એન્ડ કનક, તો જવાબ આવશે બિટવીન. ત્યારબાદના જોઈએ તો ખાલી જગ્યામાં જવાબ કંઈક આ રીતે આવશે. The village is ખાલી જગ્યા the hill, તો ક્યાં છે વિલેજ? તો એ હિલ્સ એટલે શિખરો અથવા તો પર્વતોની વચ્ચે, તો બિટવીન. The book R ખાલી જગ્યા the school bag, school બેગમાં બુક હોય, અંદર હોય, એટલે કે ઇન આવશે. The vehicle are running ખાલી જગ્યા the road, તો રોડ પર ચાલે, તો તેથી આવશે ઓન. The temple is ખાલી જગ્યા the bus stop, તો જવાબ આવશે નેક્સ્ટ ટુ. અને the cat is ખાલી જગ્યા the table, તો જવાબ આવશે અંડર, એટલે કે ટેબલની નીચે બિલાડી છે. ત્યારબાદનું જોઈએ, I live ખાલી જગ્યા સાગર સોસાયટી, જવાબ આવશે એનો ઇન, એટલે કે હું સાગર સોસાયટીમાં રહું છું. The teacher is ખાલી જગ્યા the student and writing on the blackboard, તો જવાબ આવશે ઇન ફ્રન્ટ ઓફ, એટલે કે ની સામે. His house is ખાલી જગ્યા ટ્રી એન્ડ ટેમ્પલ, તો જવાબ આવશે બિટવીન, એટલે કે વૃક્ષ અને મંદિરની વચ્ચે તેનું ઘર છે. The computer is ખાલી જગ્યા the desk, તો જવાબ આવશે on. The cat is running ખાલી જગ્યા the mouse, એટલે આફ્ટર, કે ની પાછળ તેની દોડી રહી છે. ત્યારબાદ જોઈએ, my house is ખાલી જગ્યા the school and the trees, તો જવાબ આવશે બિટવીન. વી રાઇટ ખાલી જગ્યા પેન્સિલ, તો જવાબ આવશે વિથ, એટલે કે પેન્સિલ સાથે, એટલે કે પેન્સિલથી અમે લખીએ છીએ. The museum is ખાલી જગ્યા the cinema hall, cinema હોલની સામે એટલે ઓપોઝિટ આવશે. The car is park ખાલી જગ્યા the basement, એટલે બેઝમેન્ટમાં ગાડી પાર્ક થાય એટલે કે ઇન આવશે. The boxes R ખાલી જગ્યા the shelf, તો જવાબ આવશે ઓન. ત્યારબાદનું જોઈએ, The lion is running after the deer. The laptop is on the table. The chocolate is in the pocket. The jar is between vase and lamp. અને પાંચમામાં આવશે the post office is ખાલી જગ્યા બસ સ્ટોપ, તો જવાબ આવશે ઇન ફ્રન્ટ ઓફ. મિત્રો, અહીં તમે જોઈ શકો છો ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી હોય એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો બ્લુ પ્રિન્ટ પ્રમાણેની આપણે પ્રશ્નપત્ર કાઢેલા છે, જે તમને અભ્યાસમાં, પરીક્ષામાં ખૂબ ઉપયોગી સાબિત થશે. તો આજે જ તમે આ મેળવી શકો છો. ચાલો, પ્રશ્નપત્ર હોય, અસાઇનમેન્ટ હોય, બ્રાન્ડિંગ અથવા તો તમારે કોઈ ફોન કોલ દ્વારા પણ કોઈ વસ્તુ મેળવવી હોય તો તમને અહીં સ્ક્રીન પર નંબર દેખાય છે.
બ્રાન્ડિંગ કરાવવું હોય તો આપણી શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ સાથેના લોગોવાળા જો તમારે પ્રશ્નપત્ર મેળવવા હોય તો એ પણ તમને મળી જશે. અસાઇનમેન્ટ જે તમને પીડીએફ સ્વરૂપે જોઈએ તો એ પણ આપણી પાસે ઉપલબ્ધ છે, એ પણ તમે મળી શકશે. આ કોઈ પણ વસ્તુ તમારે જોતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, તેમાંથી અથવા તો અહીં તમને સ્ક્રીન પર જે નંબર દેખાય છે તે પર કોલ કરીને તમે મેળવી શકશો. ચાલો મિત્રો, આગળ જોઈએ. અહીં Fill in the blank and complete the dialogue. ચાલો, ડાયલોગ રાઇટિંગ છે કે એમાં ડાયલોગની અંદર જે કાંઈ વાક્યો અધૂરા છે એ આપણે કૌંસમાંથી ગોતીને પૂર્ણ કરવાના છે. જોઈએ પહેલું, જલ્પેશ: May I come in, sir? શું અંદર આવી શકું છું? મેનેજર: Yes, you may. હા, તમે આવી શકો છો, જે આપણો જવાબ છે. What can I do for you? હું તમારા માટે શું કરી શકું છું? ચાલો, જલ્પેશ: I want to withdraw money. હું પૈસા ઉપાડવા માગું છું. મેનેજર કહેશે, Okay, take this form. આ ફોર્મ લો. Fill in the detail, એટલે કે તેની અંદર બધી વિગત ભરો. જલ્પેશ: Sir, I have fill up the form. મેં ફોર્મ ભરી દીધું. Manager: Now sign it and write amount in word. હવે અહીં સહી કરો અને તમારે જે કંઈ અમાઉન્ટની જરૂર છે તે આમાં તમે નોંધ કરો. Jalpesh says, Here it is. ચાલો, કરી દીધી છે. Here it is, જે આપણો જવાબ આવશે. Manager: Okay, take money and count it. લો આ પૈસા અને ગણી લો. જલ્પેશ કાઉન્ટ મની, એટલે કે પૈસા ગણે છે. It's okay. બરાબર છે. Thank you. તમારો આભાર. મેનેજરે કહ્યું, Welcome. ચાલો, બીજો ફકરો જોઈ શકાય છે. અમન્સ ફાધર, અમનના પિતાએ કહ્યું, May I come in, madam? શું હું અંદર આવી શકું, મેડમ? ટીચરે કહ્યું, Yes, come in. હા, આવો. Aman's father: Thank you. Good morning, madam. શુભ સવાર, મેડમ. ટીચરે કહ્યું, ગુડ મોર્નિંગ. ચાલો, અમનના પિતા કહે છે, May I sit here? શું અહીંયા બેસી શકું? Teachers: Yes, you may sit. તમે બેસી શકો. અમન્સ ફાધર, અમનના પિતાએ કહ્યું, My son Vaibhav is suffering from fever today. આજે એને તાવ આવી રહ્યો છે. Please grant his leave for today. આજે તેને રજા મંજૂરી આપો. તો ટીચર કહે છે, He is a regular student. તે હંમેશા રેગ્યુલર, રેગ્યુલર એટલે કે દરરોજ સમયસર આવી જાય છે, ક્યારેક રજા પાડતો નથી. I grant his leave. હું તેની રજા મંજૂર કરું છું. Don't worry. ચિંતા ન કરો. Aman's father: Thank you very much, madam. તમારો આભાર. ટીચરે કહ્યું, Welcome. ત્યારબાદ ત્રીજો ફકરો છે ટુરિસ્ટ, એટલે કે જે ટૂર કરતા હોય, ફરવા ગયેલા હોય, પ્રવાસી હોય તે. Excuse me, Seema, can you tell me, શું તમે મને કહી શકો? Tourist: Is there a mobile shop nearby? અહીંયા ક્યાંય મોબાઈલની દુકાન છે? સીમા: Yes, there is. હા, અહીં છે. Tourist: Can you tell me the way to the mobile shop? તો મોબાઈલનો દુકાનનો જે રસ્તો છે એ ક્યાં છે, તમે મને જણાવી શકશો? સીમા: યસ, ઓફકોર્સ. હા, ચોક્કસ. Go straight and take at the left turn. સીધા જાઓ અને પછી ડાબી બાજુ વળી જજો. Tourist: Thank you very much. તમારો આભાર. તો સીમા કહે છે, You are welcome. ચોથું ફકરો અહીં તમે જોઈ શકો છો. Farhan says, Papa, good morning. પપ્પા, શુભ સવાર. તો પાપા કહે છે, ગુડ મોર્નિંગ. ચાલો, ફરહાન કહે છે, I am hungry. હું ભૂખ્યો છું. Will you give me some money? શું તમે મને થોડા પૈસા આપી શકશો? Papa: Farhan, how much money do you want? તમારે કેટલા પૈસા જોઈએ છે? Farhan: I want ten rupees. મારે દસ રૂપિયા જોઈએ છે. પાપા સેઝ, પાપા કહ્યું, What will you eat? તું શું ખાઈશ? Farhan: I will eat Peanuts. Papa says, "Okay, take this money." લે આ પૈસા. ફરહાન, "Thank you, Papa." અને પાપા કહે છે, "Welcome, my son." પાંચમો પેરેગ્રાફ છે. Parth, "Hello Purvi, I am at the bus stop. Where are you?" હું બસ સ્ટોપે છું, તું ક્યાં છે? Purvi says, "I am at the market." હું માર્કેટમાં છું. Parth says, "How can I reach there?" હું ત્યાં કેવી રીતે પહોંચી શકું? પૂર્વીએ કહ્યું, "Come out from the bus stop, turn left and go straight." Come out from bus stop એટલે બસ સ્ટોપની બહાર નીકળ, ટર્ન લેફ્ટ એટલે ડાબી બાજુ વળો અને પછી સીધા આવો. Parth, "I am coming." હું આવી રહી છું. આફ્ટર ફાઇવ મિનિટ, પાંચ મિનિટ પછી. Parth, "Hi Purvi." Purvi, "Hello Parth." Parth, "Let's have some snack." ચાલ નાસ્તો કરીએ થોડો. તો પૂર્વી કહે છે, "Let's go." ચાલો આપણે કરીએ. તો મિત્રો, આ હતું તમારું ઇંગ્લિશનું એકમ કસોટીની પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. તમે તમારા મિત્રો સુધી પહોંચાડી શકો છો, જેથી કરીને તેઓને પણ આ સોલ્યુશન મળી રહે, સચોટ જવાબ મળી રહે અને તે પણ પરીક્ષાની અંદર સારા માર્ક્સ મેળવી શકે. મિત્રો, આપ સૌ આપણી ચેનલમાં જોડાયેલા છો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરીથી તમને આવા નવા ને નવા વીડિયો મળતા રહેશે, જેથી કરીને તમને અભ્યાસમાં સારામાં સારી તૈયારી થઈ શકે. આપ સૌ આ વીડિયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર. ધન્યવાદ.